Hello friends, welcome back to my YouTube channel. આજે આપણે કટોરીવાળા બ્લાઉઝનું કટિંગ કરવાનું છે. પહેલાં આપણે બ્લાઉઝને સરખી રીતે પાથરી લેવાનો છે. ફૂલ હેવી સાઇઝમાં કટોરીવાળું બ્લાઉઝ છે. પહેલાં આપણે ગળાનું મેજરમેન્ટ લેવાનો છે. આ રીતે વ્યવસ્થિત પાથરી લેવાનું છે બ્લાઉઝને. અહીંયાથી આ શોલ્ડરેથી આ શોલ્ડરે ગળાનું માપ લેવાનો છે. તો ગળાનું માપ આવ્યું છે આપણે પાંચ ઇંચ. આપણે બ્લાઉઝની લંબાઈ લેવાની છે. લંબાઈ અહીંયાથી લેશું, આ શોલ્ડરેથી આ ઉપરનું એટલું સિલાઈમાં જશે. બ્લાઉઝની લંબાઈ છે સોળ ઇંચ. હવે આપણે આ આ આર્મોલની નીચેની આ પટ્ટીવાળો ભાગ લેવાનો છે. એ આપણે ખબર ન પડે કેટલો હોય, તો આ રીતે આપણે અહીં સોળ ઇંચેથી રાખવાનું, અહીંયા સોળ ઇંચેથી રાખવાનું, ઉપર ફૂલ ફૂલ ખેંચવાનું. સાડા છ ઇંચ આવ્યો છે એટલે આપણો આર્મોલ છે સાડા છ ઇંચનો. અહીંથી સાડા છ ઇંચનો આર્મોલ થશે. હવે આપણે અડધા શોલ્ડરનો માપ લેવાનો છે. અહીંયાથી ટેપ રાખીને અહીંયા સુધી સાડા ત્રણ ઇંચ છે. સિલાઈ સિલાઈ સુધીનું બધું સાડા ત્રણ ઇંચ છે લેવાનું. પછી આ ઉપરની સિલાઈ ઉપરની સિલાઈ અડધો ઇંચ રાખી દેવાની, ત્યાંથી અહીં સુધી. અહીંયા સાડા પાંચ ઇંચે ગળું આવે છે અને આખું ગળું સાડા છ ઇંચેથી ગોલાઈ વારવાનું છે અહીંથી. તો પહેલાં આપણે આમાં માપ લખી નાખશું. અહીંથી બ્લાઉઝની લંબાઈ લેવાની છે સોળ ઇંચ. અડધો ઇંચ સિલાઈમાં જશે નીચે, ઉપરની તો સિલાઈમાં આવી ગઈ, નીચેની જ લેવાની છે સિલાઈમાં. આ રીતે ગમે એ આપણે બુક્સનું પેજ લઈ શકો. સાડા છ સોળ ઇંચે લાઈન દોરવાની છે. આ આપણી બ્લાઉઝની લંબાઈ છે. આ રીતે સ્કેલ વડે લાઈન ડ્રો કરવાની છે. હવે આપણે ગળું હતું પાંચ ઇંચ એટલે પાંચના અડધા અઢી ઇંચ થાય. અઢી ઇંચ માર્ક કરવાનો છે ગળાનો. આ રીતે સ્કેલ વડે સીધું કરી દેવાનું છે. આપણા અડધા શોલ્ડર હતા સાડા ત્રણ ઇંચના, સાડા ત્રણ ઇંચે માર્ક કરવાનો.
આ રીતે સીધું વ્યવસ્થિત કરી લેવાનું સાડા ત્રણ ઇંચે. આખા શોલ્ડર છે આપણા છ ઇંચ, છ એટલે બાર ઇંચ થાય આખા શોલ્ડર. આ રીતે આર્મોલનો સીધી લાઈન ડ્રો કરવાની. અહીંયા આપણે આર્મોલ સાડા છ ઇંચનો આવ્યો તો સાડા છ ઇંચે લાઈન ડ્રો કરવાની, ઉપરથી સીધું લેવાનું. હવે આપણો આ માપ જોવાનો છે. આ માપને આ માપ સરખો છે. અહીંયા દસ દસ ઇંચ આવ્યું છે એટલે સાડા નવ ઇંચ થવું જોઈએ. આટલું અડધો ઇંચ સિલાઈમાં રાખ્યું છે નીચે. જો થઈ ગયું સાડા નવ ઇંચ, અહીંથી એટલું સાડા નવ ઇંચ. હવે આપણે અહીંયા બટન પટ્ટી પાસેથી તે અહીંયા સુધી માપ લેવાનો છે. અહીંયા અડધો ઇંચ સિલાઈમાં ગયું, ત્યાંથી જો આટલું અહીંયા કેટલો આવ્યો છે, સાડા અગિયાર ઇંચ આવ્યો. અહીંયા ઉપરનો અડધો ઇંચ અહીંયા કેટલો હતો, સાડા પાંચ ઇંચ. સાડા પાંચ ઇંચે માર્ક કરવાનું. આખું ગળું છે પૂણા સાત ઇંચ લેવાનું છે. અહીંથી આમ ગોળ કરવાનું. હવે આ ફૂલ ગળું માપવાનું છે, કેટલું થાય આપણે આપણે અહીંયા પૂણા નવ ઇંચ થાય છે. આ ગળું કેટલું છે, અહીંથી સિલાઈમાં બધું લેવાનું છે. આ ગળું દસ ઇંચથી થાય છે, તો આપણે એક ઇંચ અહીંયા એક્સ્ટ્રા લેવું પડશે. અહીંથી અહીંયા પછી કેટલી સિલાઈ એવી હતી, સાડા અગિયાર ઇંચ આવી, સાડા અગિયાર ઇંચે માર્ક કરવાનો. હવે આપણે અહીંયાનો આર્મોલનો શેપ દેવાનો. હવે આપણે અહીંયા આર્મોલ કેટલું છે એ માપ કરવાનું. નવ ઇંચ આવ્યો, તો અહીંથી માર અહીંથી ચેક કરવાનું. આપણો આર્મોલ આવી ગયો, નવ ઇંચે આવી ગયો, પરફેક્ટ. થોડુંક ઉપરથી લેવાનું, કેમ કે આપણું કટિંગ થશે, મેઇન ફેબ્રિકમાં કટિંગ થશે તો આ ભાગ પોળો થશે. અહીંયા અમે અડધા ઇંચ અડધા ઇંચ સિલાઈમાં જશે.
અહીંથી લેવાનો એટલે સાડા આઠ આવ્યો છે. સિલાઈમાં જશે, પોળું થશે એટલે સાડા નવ ઇંચ થઈ જશે. સાડા આઠ છે અત્યારે, નવ ઇંચ થઈ જશે. હવે આપણે આ ભાગ જોવાનો. આ ભાગ કેટલો છે આમાં? એટલું અહીંયા સિલાઈમાં જશે. સાડા સાત ઇંચ આવ્યો. હવે આ ભાગ ચેક કરવાનો. આપણે આ ભાગ આવી જાય એટલે આપણું માપ પરફેક્ટ આવી ગયું, સાડા સાત ઇંચ. હવે આપણે આપણો માપ માપ પરફેક્ટ છે. આ ભાગ સરખો ન આવે તો આપણે ફિટિંગમાં ફેરફાર રહી જાય. હવે આપણે અહીંથી માર્ક કરવાનું. અહીંથી કેટલું છે આપણું? દસ ઇંચ છે. દસ ઇંચે માર્ક કરવાનું. તે કેટલું છે અહીંયા? સાડા દસ. અહીંથી લાઈન ડ્રો કરવાની. એક ઇંચની સિલાઈ રાખવાની. હવે આપણે આ લેવાનું. અહીંયાથી તો અહીંયા માર્ક કરવાનો. કેટલો છે? પૂણા સાત ઇંચ આવ્યો. સાત ઇંચે, સાત ઇંચે લીટો કરવાનો. હવે આપણે કટ અહીંયાથી લેવાનું. અહીંથી આ કેટલું છે? બટન પટ્ટીવાળો ભાગ નવ ઇંચ, એટલે આ વધી જાય છે ને, તો આ કટોરી ઉપરથી ચૂંટીએ થોડીક. આ માપ કરવાનો કેટલો છે? સાડા પાંચ ઇંચ. આટલો અહીં સાડા પાંચ ઇંચે લીટો કરવાનો. ને અહીંયા આપણી કટોરી કેટલી છે? સાત ઇંચની. સાત ઇંચે માર્ક કરવાનો. તો આપણે આમ લાઈન ડ્રો કરી નાખવાની છે. હવે અહીંયાથી અહીંયાથી આ માર્ક કેટલો હતો? આપણે સાડા પાંચ ઇંચ હતો ને, તો અહીંથી આપણે સાડા પાંચ ઇંચે માર્ક કર્યો એ ને હવે આ બે ભેગું આમ રાઉન્ડ કરવાનું છે એટલે કટોરીનો શેપ આવી જાય. આ માર્ક કરો. આ આ કેટલું છે આપણું? સવા ત્રણ ઇંચ. સવા ત્રણ ઇંચે આવી ગઈ આપણી કટોરી પરફેક્ટ. આ કેટલું છે આપણું? સવા ત્રણ ઇંચ. આ સાડા ત્રણ ઇંચ છે એટલે થોડીક કટોરીમાં આમ તેમ થશે. અહીંથી લેવાની કટોરી, ઓછી કાપવાની એટલે આવી જાય સાડા ત્રણ ઇંચે.
હાલો, આપણો કટોરીનું બ્લાઉઝ કટિંગ થઈ ગયું છે. પાછળનો ભાગ એકવાર ચેક કરી લેવાનો. પાછળનો ભાગ જો અહીંથી લેવાનો, અહીંથી આ કેટલું છે? અઢાર અઢાર ઇંચ છે, એટલે નવ ઇંચે થશે. ફિટિંગમાં નવ ઇંચે થશે, તો આ દસ ઇંચે છે, એટલે આપણે ટક્સ પણ આમાં જ લેવાઈ જશે. પાછળનો ટક્સ એક્સ્ટ્રા માર્જિન નહીં રાખવું પડે, ટક્સનું આમાંથી જ લેવાઈ જશે પાછળનો. આ પેપર કટિંગ કરી નાખવાનું છે આપણે. આમાંથી ને આમાંથી પાછળનો ભાગ પહેલાં કટિંગ કરીને પછી આગળ આગળના ભાગમાં આપણે ગોલાઈ લેવાની છે થોડીક, એટલી એટલી ગોલાઈ પાડવાની છે પાછળ આગળના ભાગમાં. પહેલાં આપણે કટિંગ કરી નાખી. આપણે ગળું કટિંગ કરી નાખી. જો આ રીતે આ રીતે કટોરી આંગળી નથી કાપવાની, કટોરી પછી પહેલાં પાછળનો ભાગ કટિંગ થઈ જાય ફેબ્રિકમાં, પછી કટોરી કાપવાની છે. આ આપણું મેઇન ફેબ્રિક છે, એક મીટર છે. આપણે પહેલાં આમાં સીવ સ્લીવ કટિંગ કરશું, પછી પાછળનો ભાગ ને પછી કટોરીવાળો પાર્ટ. સ્લીવ કટિંગ કરવા માટે આપણે પહેલાં સ્લીવનું માપ લઈ લઈશું. આ રીતે આ રીતે અહીંથી સિલાઈનું બધું લેવાનું છે. સિલાઈનો અડધો ઇંચ રાખી દેવાનો છે. અહીંયા સવા પાંચ ઇંચે સ્લીવ છે, એટલે સાડ સવા પાંચ ઇંચ લેવાની છે. અહીંથી આપણું કેટલું છે? પૂણા ત્રણ ઇંચ. આપણે ફૂલ જોશે, દસ ઇંચ જોશે, એટલે સાડા નવ ઇંચે છે, એટલે થઈ રહેશે. અહીંથી માપ લેવાનો છે. સવા અહીંયા અડધો ઇંચ રાખી દેવાનો છે, બેડું વારી દેશું. સવા પાંચ ઇંચે માર્ક કરવાનો.
અહીંયાથી અઢી ઇંચ લેવાનું. આપણે આ ચેક કરી લેવાનું, પૂણા ત્રણ ઇંચ આવી ગયા અડધો ઇંચ સિલાઈમાં. તો આપણે ગોલાઈ દઈ દેવાની માછલીના શેપની. આગળનો પાર્ટ હવે આપણે કટિંગ કરી નાખશું સ્લીવને. અહીંયા આપણે થોડોક કટ મારશું, થોડોક જ કટ મારવાનો છે. આ રીતે આ રીતે બે પાર્ટમાં ડિવાઈસ કરી દેવાની છે. આગળનો ભાગનું કટિંગ કરવાનું છે. તો માર્ક કરી દેવાનું એટલે યાદ રહે.
મોતીબાઈને બે હંચા છે કે જોવા જાય કે એના.
આપણે પાછળના ભાગનું કટિંગ કરવાનું છે. આ રીતે બે પડમાં આ બંધ સાઈડ આપણે ગળા ગળાવાળો ભાગ રાખશું, ખુલ્લી સાઈડ છે ત્યાં સિલાઈ આવી જશે. આ રીતે નાની નાની પિન્સ લેવાની છે અને ટક કરી દેવાનું, આપણું પેપર ખસકે નહીં એ રીતે. અહીંયાથી આપણો ગળાનો ભાગ નીકળશે, પાછળના ગળાનો. આ રીતે કટિંગ કરી નાખવાનું છે પાછળના ભાગનું. પાછળના ભાગનું કટિંગ થઈ ગયું છે. હવે આપણે ગળું રહ્યું પાછળનું, પહેલાં આપણે પેપર કાઢી નાખશું, પછી ગળાનું કટિંગ કરશું. બ્લાઉઝમાં આપણે પાછળનું ગળું ગોળ છે એટલે ગોળ ગળું કરવાનું છે. અને અહીંથી માપ લેશું આપણે કેટલો છે પાછળનો પટ્ટો, સાડા ચાર ઇંચનો છે એટલે પાંચ ઇંચે રાખશું. નીચે અડધો ઇંચ સિલાઈમાં જશે, એની ઉપર થોડું માર્જન રાખશું, એટલું માર્જન ઉપરની ગોઠમાં જશે. અહીંયાથી ત્રણ ઇંચનું ગળું કાઢશું. ઉપર જતા ભલે સાંકડું થઈ જાય પણ નીચે ગળું પોળું છે આપણે. આ રીતે ગોળ ગળું કટિંગ કરી નાખવાનું.
જો આ રીતે આપણું ગોળ ગોળ કટિંગ થઈ ગયું છે. હવે આપણે આગળના ભાગનું કટિંગ કરશું. હવે આપણે કટોરીને અલગ પાડી નાખશું. આ નીચેનો ત્રાહિયો છે આપણો યોગ પટ્ટો, આ આપણો યોગ પટ્ટો છે. અહીંયાથી થોડીક ગોલાઈ આપવાની છે, એટલે ગોલાઈ કાઢવાની છે. અહીંથી કટોરીને અલગ કરવાની છે. થઈ ગયું આપણું અલગ. હવે આપણે આ પટ્ટાનું કટિંગ કરશું. આ અહીંયાથી આપણો પાછળનો ભાગ નીકળ્યો તો અહીંયા કટોરીવાળા પાર્ટનું કટિંગ કરી નાખશું. આ રીતે પેપરને સરખું પાથરી પિન્સ ટક કરી પછી કાપવાનું છે. આ ભાગ આપણો છે ને, આ ભાગ થોડોક લાંબો રાખવો પડે, અડધો ઇંચ, કેમ કે કટોરી કટોરી આમાં ફિટ થાય તો આ આ ભાગ ટૂંકો થઈ જાય, એટલે થોડોક લાંબો રાખવાનો, તો આપણે સિલાઈમાં મેળ આવી જાય. આ રીતે અડધો ઇંચ વધારે કટિંગ કરી નાખવાનું. હવે આપણે કટોરીનું કટિંગ કરશું. કટોરી આનાથી મોટી જશે, કેમ કે અહીંયા આપણે પ્લેટ આવશે એટલે મોટી કટિંગ કરવાની છે. આપણું માપનું બ્લાઉઝ લઈ લઈશું. એમાં અહીંયાથી માપ કરવાનું. અહીંથી કટોરી કેટલી લંબાઈ છે? સાડા દસ ઇંચ, તો અડધો ઇંચ અહીંયા સિલાઈમાં લઈ લેવાનું. આપણે કટોરીની પહોળાઈ માપ કરવાની છે. કટોરીની પહોળાઈ છે સાડા નવ, દસ ઇંચ રાખવાની છે. સાડા નવ રાખી દેશું તો એ માપનું થઈ જશે.